દેશમાં corona ફરી પાછો આવ્યો છે, જેમાં ગુજરાતમાં પણ કોરોનાના કેસ વધી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં કોરોનાથી બે મોત થયા છે. તેમાં અમદાવાદ શહેરના દાણીલીમડા વિસ્તારના શાલમમાં રહેતા સુડતાલીસ વર્ષીય મહિલાનું કોરોનાથી મોત થયું છે. ત્રેવીસ મેના રોજ સારવાર માટે હોસ્પિટલમાં દાખલ થયા હતા. તેઓનું સારવાર દરમિયાન મોત થયું છે. આ ઉપરાંત અઢાર વર્ષીય ગર્ભવતી યુવતીનું હોસ્પિટલમાં મોત થયું છે. યુવતીને શ્વાસોશ્વાસની તકલીફ હતી. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં કોરોનાના વધુ સાત કેસ નોંધાયા છે. ત્રણ પુરુષ અને ચાર સ્ત્રીઓના corona રિપોર્ટ પોઝિટિવ આવ્યા છે. ઓગણીસ મે બે હજાર પચીસથી આજ દિવસ સુધીમાં ચુમ્માલીસ કેસ નોંધાયા છે. તેમાં આડત્રીસ દર્દીઓ હાલ સારવાર હેઠળ છે તથા છ દર્દીઓ સ્વસ્થ થયા છે. તેમજ સુરતમાં કોરોનાના વધુ ચાર કેસ પોઝિટિવ નોંધાયા છે. સિટીલાઇટ વિસ્તારમાં રહેતા બે યુવકોને corona થયો છે. એક યુવક કુર્ગ તો અન્ય યુવક બાલીથી પરત ફર્યો હતો. તો અન્ય એક વૃદ્ધ અને એક યુવકને પણ corona છે. તમામ લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સ્વાસ્થ્ય મંત્રાલયના આંકડા મુજબ દેશમાં કોરોનાથી મૃત્યુઆંક અઠ્યાવીસ પર પહોંચી ગયો છે. કેરળ અને મહારાષ્ટ્રમાં અત્યાર સુધીમાં સાત સાત લોકોના કોરોનાથી મોત થયા છે. તે જ સમયે છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણસો ત્યાસી લોકો કોરોનાથી સ્વસ્થ થયા છે. અત્યાર સુધીમાં દેશમાં કુલ એક હજાર આઠસો અઢાર corona દર્દીઓ સ્વસ્થ થઈને ઘરે પરત ફર્યા છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયના આંકડા મુજબ છેલ્લા ચોવીસ કલાકમાં corona વાયરસના ત્રણસો ત્રેસઠ નવા કેસ નોંધાયા છે, જે પછી દેશમાં સક્રિય કેસોની સંખ્યા ત્રણ હજાર સાતસો અઠ્ઠાવન થઈ ગઈ છે. રવિવારે મહારાષ્ટ્રમાં કોવિડ નાઇન્ટીનના પાસઠ નવા કેસ નોંધાયા, જેનાથી આ વર્ષે એક જાન્યુઆરીથી રાજ્યમાં કુલ કેસની સંખ્યા આઠસો ચૌદ થઈ ગઈ છે. એક આરોગ્ય અધિકારીએ આ માહિતી આપી. આરોગ્ય વિભાગ દ્વારા જારી કરાયેલા એક નિવેદનમાં જણાવ્યું છે કે આ પાસઠ કેસમાંથી એકત્રીસ પુણેના, બાવીસ મુંબઈના, નવ થાણેના, બે કોલ્હાપુરના અને એક નાગપુરનો છે. આરોગ્ય વિભાગે જણાવ્યું હતું કે બધા કેસ હળવા પ્રકૃતિના છે અને દર્દીઓને નિયમિત સારવાર આપવામાં આવી રહી છે. કેરળ, મહારાષ્ટ્ર અને દિલ્હીમાં કોવિડ નાઇન્ટીનના સૌથી વધુ કેસ નોંધાયા છે. કેરળમાં corona વાયરસના સૌથી વધુ સક્રિય કેસ ચૌદસો છે, જ્યારે દિલ્હીમાં ચારસો છત્રીસ કેસ થઈ ગયા છે.